ઓકે મિત્રો, તો આજે આપણે ખેડૂતના ખેતરની અંદર ઊભા છીએ, તો એમને મગફળીની અંદર આપણે MI lifestyle ની ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ્સ યુઝ કરેલી છે. તો એમને ટોટલ 3 ડોઝ આપ્યા હતા. પાયાની અંદર ભૂઅસ્ત્ર, ગ્રો મેજિક, પ્લસ એમને 25 દિવસે આપ્યો તો ઓલિફ અને ગ્રો મેજિક, અને ફરીથી 45 દિવસે ઓલિફનો છંટકાવ એમઆઈ સ્પ્રેનો કરેલો હતો. તો આની અંદર એમને કઈ રીતના રિઝલ્ટ છે અને કઈ રીતના ઉત્પાદન મળ્યું છે અને મગફળી કેવી નીકળી છે અને એની અંદર કઈ રીતના એમને સારું એવું રિઝલ્ટ છે એ આપણે ખેડૂતોના જ મોઢેથી સાંભળીએ. તો પહેલા આપણે એમનું નામ પૂછીશું. તમારું નામ?
લક્ષ્મીચંદ બાબુલાલ માળી.
અને ગામ?
ગામ ડાવસ.
ડાવસ. અને અત્યારે તમે જે બોર રાખેલો છે ઉધડ, કયા ગામમાં રાખેલો છે?
અહીંયા સોતમલામાં વર્ષોથી રાખીએ છીએ.
સોતમલા ગામની અંદર. એટલે એમને વાવેતર સોતમલા ગામની અંદર બોર ઉધડ રાખીને કરેલું છે. બરાબર. તો તમારે ટોટલ કેટલા કટાનું વાવેતર હતું?
અમારે 16 કટાનું વાવેતર હતું ટોટલ.
ટોટલ 16 કટાનું વાવેતર હતું અને એની અંદરથી મગફળી કેટલી નીકળી છે?
મગફળી 108 બોરી થઈ ગઈ.
108 બોરી મગફળી થઈ છે અને એ જે બનાસ દાળના જે કટા છે એ ભરેલા છે. બરોબર. તો આની અંદર કઈ રીતના રિઝલ્ટ છે એ આપણે જોઈએ કે એ બોરીનો વજન કેટલો છે એ આપણે જોઈએ. તો એક બોરી આપણે કોટા ઉપર મૂકીશું. હા, તો નજીકથી લો, વજન કેટલો છે? 51 કિલો અને 750 ગ્રામ એમને એક બોરીનો વજન છે. તો આ પ્રમાણે આપણે જોવા જઈએ તો 108 બોરી એટલે કે સરેરાશ એવરેજ પ્રમાણે આપણે પકડી લઈએ તો 50 કિલો એવરેજ બોરી ગણાય.
હા, સરેરાશ 50 થશે.
50 કિલો ગણાય. એટલે કે બોરી આમ આપણે વજન નોર્મલ કેટલો હોય?
પાકે પાકે 50 કિલો. નોર્મલ 40 કિલો, વધુ વધુ પાકે ને સારી તો 40 કિલો થાય.
સારી સારી પાકે તો 38 થી 40 કિલો.
40 કિલો વાળી સારી કહેવાય પાછી.
એકદમ બેસ્ટ પાકે તો.
બરોબર.
હા, 40 કિલો.
બાકી 38 40 કિલો.
તો 40 કિલો ગણાય. પણ અહીંયા આપણે આપણી ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ વાપરવાથી એક બોરીએ 10 કિલો વજનનો વધારો થયેલો હોય. બરાબર. તો 10 કિલો વજનનો વધારા પ્રમાણે 108 બોરીની અંદર 1080 કિલોનો વધારો મગફળીની અંદર થયેલો છે. બરાબર. તો આમ ગણવા જઈએ તો 30 બોરી યા 30 થી 31 બોરીનો ટોટલ ખાલી વજન વધારો થાય છે. બરાબર. અને અત્યારે ભાવ શું ચાલે છે?
હાલ તો આમ 1356 રૂપિયા છે સંઘના.
1300 ને 1356 રૂપિયા છે. બરાબર. તો 1356 પ્રમાણે આપણે ગણવા જઈએ તો 35 કિલોનો બોરીનો નેટ વજન થાય છે. બરાબર. તો એ પ્રમાણે જોવા જઈએ તો એક બોરીનો 2362 રૂપિયા એક બોરીનો વધારો, 2362 ગુણ્યા 30 બોરીનો વધારો છે. બરાબર. તો 2362 ગુણ્યા 30 કરીએ તો 70,872 રૂપિયા એમને ખાલી વજન વધારાનો બેનિફિટ, નેટ પ્રોફિટ છે. બરાબર. એની અંદર આપણે ટોટલ પ્રોડક્ટ તમે કેટલાની વાપરેલી છે?
મુકેશભાઈ, કેટલી વાપરી?
30,000ની પ્રોડક્ટ વાપરેલી છે, બરોબર. તો ખાલી વજન વધારાની અંદર આપણે જે 70,000નો એમનો જે બેનિફિટ છે એની અંદરથી 30,000 આપણે કપિત કરી દઈએ, ખાલી જે ખર્ચો કર્યો છે ઇન્ડિયા ગ્રોનો, બરાબર. તો ટોટલ એમને 40,000નો ખાલી વજન વધારાનો બેનિફિટ છે. અને બીજું એક્સ્ટ્રા એમને જે મગફળી નીકળી છે એ ટોટલ આપણે ખર્ચ ગણ્યો નથી. ચાર બી એમને જે મગફળીની ચાર છે એ બી 50,000 પ્લસનું વેચાણ છે, બરાબર.
50,000ની થઈ.
બીજી આપણે તો ખાલી જે વજન વધારો થયો એનું જ કેલ્ક્યુલેશન માર્યું છે, બરાબર. બાકી 108 બોરી ગુણ્યા 35 કરીએ તો એ જે ભાવ આવે એ તો અલગ છે, ખાલી વજન વધારાનો. તો તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
બહુ ફાયદો છે એમ. આ પ્રોડક્ટ બહુ ફાયદો થાય. બીજાને વપરાવી જોઈએ.
સારો એવો ફાયદો થાય. બરાબર.
હા.
બીજા ખેડૂતને તમે શું કહેવા માંગો છો?
બીજા ખેડૂત માટે વાપરે તો બહુ સારું છે એમ આ પ્રોડક્ટ માટે.
બરાબર. તો તમે શું બીજા ખેડૂતોને આ સંદેશ આપશો કે પ્રોડક્ટ વાપરવી જોઈએ?
હા, 100% કેમ. હા, અમારા સર્કલમાં બધાય ફોને આવી ગયો કે સારું છે, તમે વાપરશો એમ ફરીથી.
બરાબર. બરાબર.
ઘણા લોકોને એવું હોય છે કે જમીન ઉધડમાં ના વપરાય.
હા હા, એવું થાય જ છે.
જમીન ઉધડમાં વપરાય કે ના વપરાય?
જમીન ઉધડમાં વાપરવી જ જોઈએ. હા,
વાપરવી જ જોઈએ, કારણ કે એની અંદર પ્રોફિટ
પ્રોફિટ આપણને મળે છે.
અને પ્રોફિટ પૂરેપૂરું મળે છે.
સારું એવું છે.
જે અમારા ઘરના લોકો છે ને એ જ એમ કહેતા હતા.
ઓકે. ઓકે.